નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની શિયાળુ ઋતુની અંદર આપણે મોટા ભાગના વિસ્તારોની અંદર ઘઉંનું ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થાય અને આમ તો આપણે દર વર્ષે ખાવા પૂરતી તો ઘઉં કરતા જ હોઈએ છીએ, પરંતુ અમુક વિસ્તાર એવો છે કે જ્યાં ઘણા બધા મોટા એરિયાની અંદર આ ઘઉંનું વાવેતર થાય અને ઘઉંના વાવેતરમાં ઘણા બધા મુદ્દાઓ અગત્યના હોય છે. એક તો એનું બિયારણનું સિલેક્શન ખૂબ અગત્યનું છે, એની અંદર ખાસ કરીને piyatvyavsthapan ખૂબ અગત્યનું હોય છે, જુદા જુદા પ્રકારના ખાતરોનું વ્યવસ્થાપન પણ અગત્યનું હોય છે. આ મુદ્દા જો કાળજીપૂર્વક ધ્યાને રાખીએ તો ખૂબ સારું અને મહત્તમ ઉત્પાદન લઈ શકીએ. ઘણા બધા મિત્રો ખાસ કરીને આ piyatvyavsthapan છે, એટલે પિયત ક્યારે ક્યારે આપવા, પાણી ક્યારે આપવું અને ઘઉંની અંદર આ પિયતનું વ્યવસ્થાપન સૌથી મહત્વનું ગણાય અને એ piyatvyavsthapan ઉપર આપણે વાત કરવી જોઈએ અને મિત્રો આપણે જાણવું પણ જોઈએ. ઘણી વખત ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે અમે બસ ઘઉંને દસ દિવસે બાર દિવસે પિયત આપ્યા જ કરીએ આપ્યા જ કરીએ અને ઘણા બધા પિયતો આપતા હોઈએ, પરંતુ મિત્રો એનાથી ઘણી વખત આપણે ફાયદા કરતાં નુકસાન વધારે થતું હોય. તો આ બધી સમસ્યાઓ છે, તો એના માટે ક્રિટિકલ સ્ટેજ જેને કહેવાય, કટોકટીની પિયતની અવસ્થાઓ કઈ કઈ હોય, ક્યારે ક્યારે પિયત આપવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને એની સાથે સાથે આ જ્યારે પિયતો આપીએ છીએ તો એ પિયતની અંદર ખાસ કરીને પહેલું પિયતનું મહત્વ શું છે, પહેલું પિયત ક્યારે આપવું જોઈએ અને પહેલા પિયતની સાથે પહેલું ખાતરનું વ્યવસ્થાપન, એટલે પહેલો ખાતરનો ડોઝ, પૂરતી ખાતરનો ડોઝ કયો આપવો જોઈએ, એની આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરવી છે. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી વીડિયો પૂરેપૂરો જોજો. તમારા માટે ઘઉં વાવતા દરેક ખેડૂતો માટે ઘણી બધી કામની વસ્તુઓની અહીંયા ચર્ચા કરવી છે. તો મિત્રો એ વાત શરૂ કરવી પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપણે આ youtube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. તો મિત્રો ઘઉંની પિયત વ્યવસ્થાપનની જો વાત કરીએ અને એમાં ખાસ કરીને ઘઉંનું મહત્તમ ઉત્પાદન લેવા માટે જે પિયતની જો આપણે વાત કરતા હોય તો પહેલું પિયત અને પહેલું ખાતરનું વ્યવસ્થાપન કઈ રીતના મેનેજમેન્ટ કરવું જોઈએ એ ખૂબ અગત્યનું હોય છે. અને ખાસ કરીને ઘઉંના પાકની જે પાણીની જરૂરિયાત છે એ એની જાત ઉપર, જમીનનો કેવો પ્રકાર છે, હવામાન કેવા પ્રકારનું રહે એના ઉપર ખાસ કરીને આધાર રાખવો. એટલે એવું જરૂરી નથી કે દિવસો આપણે ફિક્સ કરીએ દિવસે પાણી આપી જ દેવું જોઈએ, પરંતુ આ ઘઉંના પાકની અંદર કટોકટીની જે અવસ્થાઓ છે એ ખૂબ અગત્યની હોય છે કે જે સીધી જ ઉત્પાદન ઉપર અસર કરતી હોય. એ સમયે જો આપણે પિયત ન આપીએ, પિયતની કાળજી ન રહે તો ઘણું નુકસાન થતું હોય છે. કટોકટીની ઘણી બધી અવસ્થાઓ છે, આમ તો છ અવસ્થાઓને કટોકટીની અવસ્થા કીધી છે, એની પણ આપણે સવિસ્તારથી આગળના વિડીયોમાં વાત કરશું. પરંતુ આજે જે મારે તમને વાત કરવી છે, પહેલું પિયત ખૂબ અગત્યનું કહેવાય. જો પહેલું પિયત અને પહેલી કટોકટીની જે અવસ્થા છે એ મુકુટ મૂળ અવસ્થા છે અને ખાસ કરીને વાવણી કર્યા પછીના અઢારથી લઈને એકવીસ દિવસે આવતી આ અવસ્થા એટલે કે મુકુટ મૂળ અવસ્થા જે કહેવાય. અને ઘણી વખત અંગ્રેજીની અંદર સી આર આઈ સ્ટેજ એટલે કે ક્રાઉન રૂટ ઇનિશિએશન, એટલે શરૂઆતના મુકુટ મૂળ ફૂટવાની જે અવસ્થા.
જે બાળી અવસ્થામાં છોડ છે એમાં મૂળ ફૂટે છે, જેમ આપણે નાનું બાળક હોય ને એને દાંત ફૂટતા હોય એમ આ મૂળ ફૂટવાની જે અવસ્થા છે એને સીઆરઆઈ સ્ટેજ કહેવાય. અને આ સ્ટેજ મેં કીધું એમ ખૂબ મહત્વનું છે. જો આ સ્ટેજ ઉપર પિયત ન આપીએ તો વૈજ્ઞાનિક અભિગમ એવું કહે કે આ સીઆરઆઈ સ્ટેજ એટલે કે અઢારથી એકવીસ દિવસના પિયતમાં ક્યાંય ખામી રહી જાય, આગળ પાછળ પિયતનું અવસ્થા થતી હોય તો ઉત્પાદનની અંદર છત્રીસ ટકા જેટલું નુકસાન થાય. છત્રીસ ટકા એટલે ખૂબ મેક્સિમમ નુકસાન. અને એક જ અવસ્થા ઘઉંની અંદર એવી છે કે એ મેક્સિમમ નુકસાન કરવાની ક્ષમતા ધરાવે. એટલે કે સીઆરઆઈ સ્ટેજે મુકુટ મૂળ અવસ્થાએ પાણી મિત્રો આપવું જોઈએ. જમીનનો પ્રત ધ્યાને રાખીએ. ભેજ સંગ્રહ શક્તિવાળી જમીનો હોય તો એકવીસથી લઈને ચોવીસ દિવસ સુધી પિયત આપી શકાય. આછી જમીન હોય તો એમાં અઢારથી લઈને એકવીસ દિવસમાં પિયત આપવાનું છે. પણ વૈજ્ઞાનિક અભિગમ સાથે આપણે અઢારથી લઈને એકવીસ દિવસમાં આ પિયત, જેને સીઆરઆઈ સ્ટેજ એટલે મુકુટ મૂળ અવસ્થાએ પિયત આપવાનું છે. અને આ સીઆરઆઈ સ્ટેજ જે છે એ મહત્વનું છે, કારણ કે આ અવસ્થામાં મૂળનો વિકાસ થતો હોય અને છોડના જે ભવિષ્ય આપણા છોડમાં ઉત્પાદન આપવાનું છે એના માટેને વૃદ્ધિ માટેનો એક મજબૂત આધાર, કારણ કે મૂળનો વિકાસ થાય છે એટલે છોડની જે આખી લાઈફ સાયકલ ચાર મહિના ઊભો રહેવાનો છે એનો આખો પાયો અહીંયા નખાતો હોય, એટલે પાયાને મજબૂત કરવા માટે આ સ્ટેજ ખૂબ મહત્વનું કહી શકાય. આ અવસ્થાએ જો પાણીની ખામી સર્જાય તો મૂળનો વિકાસ ન થાય અને આ મૂળ એ અવસ્થાએ નબળું પડેલું મૂળ છેલ્લે સુધી નબળું રહે, એટલે છોડ નબળો રહે ને આપણો પાક પણ ઉત્પાદનમાં નબળો રહેતો હોય. એટલે મિત્રો ખાસ આ સીઆરઆઈ સ્ટેજ એટલે પહેલી પિયતની ઘઉંની અંદર અવસ્થા છે. આજે મારે તમને ખાલી એક આ અવસ્થા જ સમજાવી છે, પછી હું છ છ અવસ્થા ક્યારે ક્યારે પિયત આપવું, કેટલા દિવસે આપવું એની પણ આગળના સમયમાં વાત કરવાનો છું. પણ આ પહેલું સ્ટેજ સીઆરઆઈ સ્ટેજ મુકુટ મૂળ અવસ્થા અઢારથી એકવીસ દિવસનું પિયત ખાસ મિત્રો આપી દઈએ. હવે આ પિયત આપીએ છીએ ત્યારે ઘણા બધા મિત્રોના પ્રશ્નો આવશે કે કયા પ્રકારનું પોષણ એને આપીએ, કારણ કે મેં કીધું ને કે શરૂઆતનો પાયો નખાય છે. આ પાયાની અંદર પહેલો ખાતરનો ડોઝ પણ આપણો પૂરતી ખાતરનો ડોઝ પણ અહીંયા જવાનો છે. પાયાના ખાતરો મિત્રો તમે આપી દીધા છે, ખૂબ સારી બાબત છે. હવે પહેલું પિયત અને પહેલું ખાતર, તો પહેલું ખાતર કયું? એટલે પ્રથમ ખાતરનો ડોઝ અને પૂરતી ખાતરનો ડોઝ કહી શકાય. સોળ ગુઠાના વીઘા દીઠ હું અહીંયા વાત કરી દઉં. સોળ ગુઠાનો વીઘો તમારે ચોવીસનો હોય કે અલગ અલગ પ્રકારના ગુઠાના વીઘા હોય તો થોડુંક કેલ્ક્યુલેશન કરી લેજો. સોળ ગુઠાના વીઘાની અંદર પૂરતી ખાતર તરીકે યુરિયા સોળથી લઈને અઢાર કિલો, સોળ ગુઠાના વીઘામાં સોળથી અઢાર એટલે ગુઠે એક કિલો જેવું યુરિયા ખાતર આપણે લેવાનું છે. તેની સાથે છોડના અને મૂળના વિકાસ માટે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા જે હ્યુમિક એસિડ બજારની અંદર મળતું હોય એ એક વીઘા દીઠ બસોથી અઢીસો ગ્રામ લેવાનું છે. મિનિમમ બસો ગ્રામ આપણે આ હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકાવાળું લઈ શકીએ. તેની સાથે ખાસ કરીને ઝીંક સલ્ફેટ ખૂબ અગત્યની બાબત અહીંયા કહું છું, અગાઉ પણ મેં વાત કરી દીધી હતી. આ ઝીંક સલ્ફેટ બજારની અંદર જે તેત્રીસ ટકા સ્વરૂપે મળતું આ ઝીંક સલ્ફેટ, કારણ કે ઝીંક અને સલ્ફર બંને તત્વો આની અંદર આવતા હોય, તો સોળ ગુઠાના વીઘામાં આ તેત્રીસ ટકાવાળું ઝીંક સલ્ફેટ બે કિલો આપણે લેવાનું છે અને આ મિત્રો મિક્સ કરી અને આપણે વાપરવાનું છે. ઘણા બધા મિત્રો આના સિવાય મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ પણ આની અંદર ઉપયોગ કરી શકે, કારણ કે આની અંદર સેલ સલ્ફર, મેગ્નેશિયમ, કેલ્શિયમ આ પ્રકારના પણ તત્વો આવતા હોય, તો પણ એ ખાસ કરીને વીઘે બે કિલો એ પણ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ પણ લઈ શકાય. પરંતુ ત્રણ વસ્તુની હું ખાસ અહીંયા ભલામણ કરી દઉં. એક યુરિયા ખાતર લેવાનું છે સોળ ગુઠાના વીઘે સોળ કિલો, તેની સાથે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકાવાળું ખાસ કરીને વીઘા દીઠ બસો ગ્રામ, તેની સાથે ઝીંક સલ્ફેટ બે કિલોગ્રામ, આ સોળ ગુઠાના વીઘાનું માપ છે. અને એને ખાસ કરીને પિયત આપ્યા પછી આ ખાતરોને મિત્રો આપણે આપવાનું ખાસ કરીને કાળજી રાખવી જોઈએ. ખૂબ સારા પરિણામો ઘઉંની અંદર વધારે ઉત્પાદન લેવું છે તો પહેલું પિયત અને પહેલું ખાતર આપણને ખ્યાલ હોવો જોઈએ. મોટા ભાગના મિત્રો ઘણી વખત આમાં યુરિયાની જ ફક્ત ને ફક્ત યુરિયા ખાતરનો જ ઉપયોગ કરે અને એ યુરિયા ખાતર લગભગ આપણી સોળ કે અઢાર કિલોની ભલામણને બદલે પચીસ ત્રીસ કિલો વીઘા દીઠ છાંટી દેતા હોય છે અને એના લીધે ફક્ત યુરિયા જ અને નાઇટ્રોજન જ મળે તો છોડનો ફક્ત વિકાસ કરે કે વૃદ્ધિ વધારે થઈ જતી હોય, જે એનો પાયો મજબૂત થવો જોઈએ. જે તત્વો ઝીંક, અહીંયા સલ્ફરની વાત કરી, હ્યુમિક જેવા તત્વોની વાત કરી, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ એટલે અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ તત્વોની વાત કરી, એ તત્વો પણ એને મળવા ખૂબ જરૂરી છે મિત્રો. તો આ ખાસ કાળજીપૂર્વકનું ઘઉં વાવતા દરેક ખેડૂતો, મેં કીધું એમ કે આ જો સીઆરઆઈ સ્ટેજ એટલે ક્રાઉન ઇનિશિએશન સ્ટેજ ઉપર જો તમે ભૂલ કરશો, પિયતનું આગા પાછું થશે તો છત્રીસ ટકા જેટલું ઉત્પાદન ઘટે. આ વૈજ્ઞાનિક આંકડા છે. એટલા માટે હું તમને ચેતવું છું કે આ સ્ટેજે પિયતની ઘણી વખત સગવડ હોય ન હોય, આયોજન આપણું વાવેતર પછીનું તરત જ આ પિયતનું થવું જોઈએ. આ પિયતની અંદર ખાતરો સાથેની જે પણ કોમ્બિનેશન છે તો પેલું પિયતને પહેલાં ખાતરો ખૂબ સારી રીતે આપ વાપરો અને ઘઉંનું ખૂબ સારું ઉત્પાદન, કારણ કે આપણે ઘઉંનો બિયારણનો ખર્ચ ખૂબ કર્યો છે, ખેડ સારી કરી છે, એની અંદર ખાતરો સારા નાખ્યા છે. તો મિત્રો એક આ અવસ્થા અથવા આગળની અવસ્થાઓમાં કેમ કાળજી ન લઈ શકીએ, કેમ એનું મેનેજમેન્ટ ન કરી શકીએ, તો એ યોગ્ય રીતે મેનેજમેન્ટ કરી અને આપ ઘઉંનું ખૂબ સારું ઉત્પાદન લઈ શકશો. તો આ વાત હતી ઘઉંની અંદર પહેલું પિયત અને પહેલું ખાતર વ્યવસ્થાપન કઈ રીતના કરવું જોઈએ. મને લાગે આ સ્ટેજની જે મેં વાત કરી ખૂબ અગત્યની વાત હતી, વૈજ્ઞાનિક અભિગમ સાથે વાત કરી. આ વાત તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આપ આપના ઘઉંની અંદર આ પ્રમાણેની ખેતી કરો, ખૂબ સારી ક્વોલિટીવાળા, ખૂબ સારું ઉત્પાદન ઘઉંની અંદર લઈ અને સારી આર્થિક રીતે એમાંથી કમાણી કરી શકે એના માટે આ વૈજ્ઞાનિક અભિગમ એની સાથે જોડવો ખૂબ જરૂરી છે. મિત્રો આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર આપ કોલ અથવા વોટ્સએપ કરજો. સાથે મળીને ખેતીને સુધારવા માટે આગળના સમયમાં પ્રયત્ન કરશું. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો આ પૂરેપૂરી માહિતી જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.